ગાયકવાડ હવેલી એક મળી કે એક વ્યક્તિ નામે એ નશીલા પદાર્થની ડિલિવરી કરવા માટે ગીતા મંદિર થી જમાલપુર ફાયર બ્રિગેડ ખાતે આવી રહ્યો છે તો પોલીસે એ બાબતે વોચ રાખી રેડ કરી એ આરોપીને અટક કર્યો તો એની પાસે આશરે સાત પોઈન્ટ સાત ગ્રામનું એમડીએમ ડ્રગ્સ મળી આવ્યું અને આ સમગ્ર કાર્યવાહી એનડીપીએક્સ એક્ટ હેઠળ કાયદેસર રીતે જે પ્રમાણેની જોગવાઈઓ છે એને આધીન કરવામાં આવી હતી આરોપીનું નામ સૌરભ જોશી ઉર્ફે જંબો છે અને એ મુંબઈનો રહેવાવાળો છે અને એ મુંબઈમાં જ એના એક જે હેન્ડલર છે સંતોષ ગોહિતે જે જે પણ મુંબઈમાં જ રહે છે એના વતી એ ડિલિવરી કરે છે એટલે આ પેડલર તરીકેનું કામ કરે છે કોને આપવા આવ્યો હતો ડ્રગ્સ ને ક્યાંથી લાવ્યો હતો એ જે ડ્રગ્સ જે છે એ જેને આપવા આવ્યો તો એની પણ અત્યારે તપાસ ચાલુ છે અને મુંબઈમાંથી આ સંતોષ ભોઈતે નામનો જે સપ્લાયર છે એની પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હતો આરોપીઓના ગુનાહિત ઇતિહાસની પણ હાલ તપાસ ચાલુ છે મતલબ થર્ટી પર્સનલ આવ્યો હતો કે રેગ્યુલર આવતો તો કે શું પ્રાથમિક કોઈ

એની પણ હાલ તપાસ ચાલુ છે હાલ ટેલિફોનિકલી એકબીજા સાથે સંપર્કમાં હોય છે અને ટેલિફોનિકલી કોન્ટેક્ટ થતા ડિલિવરી કરતા હોય છે એવું ધ્યાને આવે છે મુંબઈથી કઈ રીતે આવે તો અહીંયા કઈ રીતે લાવે છે કોઈ ખરાબ મુંબઈથી ટ્રેનમાં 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 મુંબઈથી ટ્રેન મારફતે આવે છે અને અહીંયા ડિલિવરી કરવા આવે અહીંયા કોને આપવાનો કે ખરાબ એની તપાસ ચાલુ છે